જય શ્રી કૃષ્ણ હસમુખભાઈ.
જય શ્રી.
હસમુખભાઈ, તમને જે છે એ શું તકલીફ હતી કહેશો જરા?
મને કમરની તકલીફ હતી અને મણકામાં જરાક દુખાવો હતો, એમાંથી આખો પગ ફાટતો હતો.
બરાબર. અને કમરની જે મણકામાંથી આખો પગ ફાટતો હતો, નસ દબાતી હતી, બરાબર છે?
હા,
તો એ દુખાવો તમને કેટલો થતો ભાઈ?
દુખાવો એટલે મને પહેલાં થોડો થોડો થતો હતો, તો મેં કાંઈ બહુ ધ્યાન ન દીધું અને ગામમાં જે મારે સરકારી હોસ્પિટલમાં દવા લીધી હતી દુખાવો મટાડવા, એટલે એ દવા મેં ઓછામાં ઓછી એક મહિનો ગામમાં દવા ખાધી, પણ દુખાવો મટી જતો એટલે બહુ ધ્યાન ન દીધું. પછી અચાનક એકદમ રાતે હું સૂતો ને દુખાવો વધી ગયો, ન હુઈ શક્યો ન બેસી શક્યો એવી પોઝિશન થઈ ગઈ.
એટલે તાત્કાલિક
તાત્કાલિક મોરબી જવું પડ્યું ગાડી બાંધી. ભાઈબંધને બોલાવ્યો, ફોન કરી મેં કીધું ભાઈ તો મારે રહેવાતું નથી, મોરબી જવું પડશે. મોરબી ગયા, હોસ્પિટલમાં દાખલ થયો. મને કે તમારું ઓપરેશન આવશે.
દુખાવામાં તાત્કાલિક મોરબી જવું પડ્યું. ક્યાં રહ્યો છો તમે?
અમે જેતપુર રહીશ.
જેતપર રહ્યો છો, બરાબર. ત્યાંથી તાત્કાલિક મોરબી જવું પડ્યું રાતોરાત અને ત્યાં દાખલ થવું પડ્યું અને ડૉક્ટરે ચેકઅપ કરીને કીધું કે ઓપરેશન કરવું પડશે.
મોરબી રાતોરાત દાખલ થવું, ઓપરેશન કરવું મણકાનું.
હા, કેનું? મણકાનું ઓપરેશન કરવું પડશે. શું કીધું ડૉક્ટર? નિદાન શું કર્યું?
ડૉક્ટરે નિદાન મણકાનું કે જે જે નસ આવે ને અહીંયા મણકો ખાઈ ગયો હોય અને નસ દબાય,
દબાય છે, બરાબર. એટલે ઓપરેશન સિવાય સુધરશે નહીં, બરાબર.
શું થશે નહીં.
તો એ દુખાવો એટલો બધો થતો કે તમારે દાખલ થવું પડ્યું?
હા, એટલો બધો દુખાવો હજળ જ થઈ જાય, હચોડું હોય, ખબર ન પડે કે હું બેહું છું સૂતો છું, એમને આખું શરીર આમ ક્યાં જશે એમ થઈ જાય કે આ ખાવાનું નહીં, કોઈ વસ્તુ બધી બંધ થઈ ગઈ, પાણી પીવાનું બંધ થઈ ગયું.
કેવો દુખાવો થતો? હજળ થઈ ગયા છો, તરફડી અમારે એટલો દુખાવો એમ ને?
હા, તરફડ. હા,
બરાબર. દુખાવો કોઈ ગોળી દુખાવાની ઇન્જેક્શન બિન્જેક્શન કાંઈ કામ નહોતું કરતું, બરાબર.
કોઈ કોઈ કામ નહોતું કરતું.
પછી ત્યાંથી પછી શું થયું? તમે શું નક્કી કર્યું?
પછી નક્કી કર્યું, કીધું હવે કાંઈ નથી કરવું કીધું. કાં પછી કીધું આ અમારે તમારો વિડીયો મેં જોયો મોબાઈલમાં બેઠો તો ઘરે.
બરાબર
પછી મેં કીધું આ એક ટ્રાય કરવા દે, કીધું જો આમાં મટી જાય તો. એટલે સીધો હું અહીંયા આવ્યો, સીધા આવ્યો.
બરાબર. મોબાઈલમાંથી વિડીયો જોઈને તમે અહીંયા આવ્યા. પછી જેમ એ મોબાઈલમાં વિડીયોમાં તમે જોતા જે દર્દીને સાયટિકમાં ફાયદો થઈ જતો હતો, એવો તમને 100% ફાયદો થઈ ગયો?
હા હા, 100% ફાયદો છે.
કેટલા? 2 મહિનામાં?
હા, 2 મહિના.
બરાબર છે. હવે મને એ કહો કે તમે એના માટે સાયટિકાની તકલીફ જે તમને થઈ, કમરના મણકામાં નસ દબાઈ ગઈ હતી, એના માટે તમે કેટલા ડૉક્ટર બદલ્યા હશે?
મેં 4.
4 જેવા ડૉક્ટર બદલ્યા.
હા, 4 જો ઓપરેશનનું કીધું.
ચારે ચાર ડૉક્ટર ઓપરેશનનું કીધું, બરાબર. ઓપરેશન વગર નહીં થાય સમૂહ એમ ને?
નહીં, હા, ઓપરેશનનો ખર્ચો અંદાજે મને કે લાખથી ગણવાનો તમારે.
કેટલો ખર્ચો કીધો હતો ઓપરેશનનો? લાખથી ઉપર થશે એમ, બરાબર છે.
હા,
અને તોય દુખાવો તો ઓછો નહોતો થતો, ગોળી બોળી કાંઈ દેતા તો?
ગોળી અસર જ નથી, હજી પડી દવા મોરબીની, મેં પછી ખાધી જ નથી.
બરાબર. તમે અહીંયા આવ્યા ત્યારે તમને કેમ લઈ આવ્યા હતા, કહો તો જરા બધાને.
હું તો આવ્યો, અહીંયા આવ્યો ત્યારે.
સુતા સુતા આવ્યા હતા, બરાબર છે.
હા, હા, ચાલે ચાલે હાજર જ હતી.
હલી ન શકતા, ચાલી ન શકતા, હાવ હજળ એમ ને? અચ્છા, હવે તમારા માધ્યમથી હું લોકોને એ જણાવવા માગું છું કે હસમુખભાઈ જ્યારે આપણી પાસે આવ્યા ત્યારે હસમુખભાઈને જે છે એ કમરથી મણકામાં નસ એટલી હદે દબાઈ ગઈ હતી જેને 8 mm સ્પેસ ખાલી વધી હતી.
હા હા
8 mm સ્પેસ એટલે કોઈ પણ ડૉક્ટર જે છે ને ઓપરેશનનું જ કે સ્પાઇન સર્જન, અને એમણે 4 અલગ અલગ સ્પાઇન સર્જનને બતાવ્યું હતું અને નસ એટલી હદે દબાયેલી હતી કે અહીંયા આવ્યા ત્યારે પણ એને બે જણા ઉંચકીને લઈ આવ્યા હતા, બરાબર છે.
હા હા,
તમે આવ્યા અને પછી આપણે આપણી ટ્રીટમેન્ટ કરાવડાવી, બરાબર, પંચકર્મની.
હા.
પછી કેટલા ટકા ફેર પડવાનો ચાલુ થઈ ગયો તરત?
તે પછી તરત હળવે હળવે 4%, 5% એમનો હળવે સુધારો થતો ગયો.
હા, 15 દીમાં કેટલો ફરક પડી ગયો?
15 દીમાં સારો સુધારો આવી ગયો.
15 દીમાં 50% સુધરી ગયું હતું?
હા, 50% સુધી.
બરાબર. પછી બીજા 15 દીમાં
બીજા 15 દીમાં 60% જેવું, 70% એમ ઘટતું જ ગયું.
દુખાવો સતત ઘટતો ગયો.
હા, ઘટતો જ ગયો.
બરાબર. પહેલાં તમે જ્યારે તકલીફ થઈ ગઈ ત્યારે તમે ખેતી આ તે બધું કરી શકતા હતા? કાંઈ કાંઈ વજન વજન કાંઈ ન ઉંચકી શકતા ને, ડગી જ ન શકતા, બરાબર છે.
ના, ત્યાં નહોતું કર્યું. કાંઈ હચોળું ડગી ન.
અને હવે આજે આપણી ટ્રીટમેન્ટ જે છે એ 1.5 મહિના પૂરી થઈ, તમારી પંચકર્મ સારવાર પૂરી થઈ, કેટલા ટકા સારું છે તમને?
હા. હા. અત્યારે સારું 100% કેવું કે હું ખેતર કામ કરી આવું, પંપ દવાના છાંટી આવું, 15થી 20 પંપ છાંટ્યા.
એમ ને 15-20 પંપ છાંટા, બાકી છાંટી જ ન શકતા, હાલી જ ન શકતા કા?
હા. ના, હચોળું હાલી ન. હા.
બરાબર છે,
એટલે વજન ઉપાડીને હાલ્યો એટલે સારું કહેવાય એટલું મારા માટે.
બરાબર. તમે કહેશો જોઈએ આ બધા લોકો તમને સાંભળતા હશે અને એ લોકોને એ જાણવાની ઈચ્છા હશે કે આટલી હદે તકલીફ હતી, બરાબર છે, અને તમને આપણી દવાથી એટલું સારું થયું, તો તમને શું નિદાન માટે તમને લોકોને શું કહેવા માગો છો, કેટલું સારું?
નિદાન માટે સારામાં સારું છે. કોઈ પણ વ્યક્તિને આવવું હોય તો કોઈ બિંદાસ તમ તારે કોઈને પૂછ્યા વગર આ મોબાઈલના દ્વારા તમે આવી શકો છો. માણસોને આ આપણી વિનંતી.
તમે મોબાઈલ જોઈને જ આવ્યા હતા કા કે અહીંયા ટ્રાય કરી આવી એમ, પણ તોય તમને સક્સેસફુલ ગયું એમ.
હા, મોબાઈલ
તમને એમ થયું ને કે ધક્કો વસૂલ થયો તમારો, જે દોઢેક મહિનામાં જે તમે આ તકલીફ 1-1.5 મહિનાથી થઈ ગઈ હતી ને 3, 4, 5 ડૉક્ટર બતાવ્યા, બધા ઓપરેશનનું કીધું હતું, અત્યારે તમે ઓપરેશન વગર પંપ છાંટી આવ્યા, બરાબર ને, આરામથી, જે કોઈ કરી શકે નહીં.
સક્સેસફુલ. હા, ધક્કો વસૂલ થયો. હા. ઓપરેશન પંપ છાંટી દવા આરામથી, કોઈ કરી ન
પહેલાં એના પહેલાં એક મહિના પહેલાં તમે એ વિચાર્યું હતું કે હું થઈ શકશે?
વિચાર્યું નહીં. એમ જ થતું હતું કે હવે હું ભાંગી ગયો, ખેતી મારી બધી વેચાઈ જશે, હવે હું મારાથી હાજુ નહીં થાય, મારે આ પોઝિશન થઈ ગઈ હતી.
હા, એટલી હદે તકલીફ થઈ ગઈ, મનથી પડી ભાંગ્યા હતા એમ ને કે હવે નહીં મેળ પડે એમ, આ મૂકીને જવું પૂરું કરવું પડશે બધું કાં.
હા, મારે પણ હવે નહીં મેં. હા,
પણ અત્યારે આ ખેતી કરતા થઈ ગયા વ્યવસ્થિત, બરાબર ને,
ખેતી કરતા થઈ ગયા. હવે એમ થઈ ગયું કે હવે નહીં વાંધો આવે.
નહીં વાંધો આવે. તમારા માધ્યમથી હું લોકોને એ જણાવવા માગું છું કે કોઈ પણ વ્યક્તિને આવી સ્પાઇનની પ્રોબ્લેમ હોય ને તો આયુર્વેદમાં 100% સચોટ સારવાર છે, ઓપરેશન વગર એને સારવાર થઈ શકે છે.
સારું છે.
પણ ખાસ ધ્યાન એ રાખવાનું કે જ્યાં ત્યાં આયુર્વેદ દવા ક્યારેય નહીં કરવાની.
હમ. એ હા.
તમને કોઈ પણ જગ્યાએ આયુર્વેદ દવા કરાવી છે તો ત્રણ વસ્તુ ખાસ જુઓ.
હા.
સૌથી પહેલાં તો એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં.
હા.
ડિગ્રી વગરના ડૉક્ટર પાસે ક્યારેય દવા ના લેવો.
હા.
બીજા નંબર એ જુઓ કે તમારા જેવા રોગો મટાડવા હોય એવા એની પાસે અનુભવ છે, એવા એના વિડીયો કે રિવ્યૂ છે કે નહીં.
હા.
ત્રીજા નંબરે ખાસ એ જુઓ કે તમને ગરમ ન પડે એવી દવા અને તમને નબળાઈ ના આવે એવી પંચકર્મા સારવાર ત્યાં થતી હોવી જોઈએ.
હા.
કારણ કે અમારી પાસે ઘણા બધા પેશન્ટ આવતા હોય છે કે દેશી દવા અમને ગરમ પડી, પંચકર્મથી નબળાઈ આવી ગઈ, પણ એવું કાંઈ ન થાય.
હા. હા.
અને સૌથી બેસ્ટ, જો દવા ગરમ પડતી હોય તો એ ખરેખર આયુર્વેદ દવા જ નથી, એ આયુર્વેદ દવા ગરમ પડે જ નહીં, તમારી પ્રકૃતિ પ્રમાણે દવા નથી થઈ.
હા.
જો પંચકર્મથી નબળાઈ આવે છે તો એ તમારી પ્રકૃતિ પ્રમાણે સાચું પંચકર્મ સારવાર થઈ નથી. એટલે આ ત્રણ વસ્તુ જ્યાં હોય એવી જ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો. જ્યાં ત્યાં આયુર્વેદ સારવાર કરવાથી આયુર્વેદનું નામ ખરાબ થાય છે અને સાથે સાથે આપણા રૂપિયા પણ બગડે છે.
હા. બગડે છે.
હવે તમને હસમુખભાઈ જે આ આટલો બધો દુખાવો ઓછો થઈ ગયો અને હલનચલન ને ખેતીનું કામકાજ તમે કરતા થઈ ગયા, બરાબર છે, તો પહેલાં એવું વિચાર્યું હતું કે જે છે એ આ આટલી હદે આટલી ઝડપથી દેશી દવામાં તમને વિચારે, બધા કહેતા દેશી દવામાં ધીમે ધીમે અસર આવે એમ, તો એ વિચારતું કે 1.5 મહિનામાં આટલા જલ્દી સાજા થઈ જશો એમ?
થઈ ગયું. ના, નહોતું. ધીમે થાય અસર એમ. ન થાય એવું વિચાર્યું નહીં.
થઈ ગયા ને તમે સાજા?
સાજા થઈ ગયા.
બસ, ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ હસમુખભાઈ.
યસ.